Bharuch જિલ્લા સમસ્ત રાઠોડ સમાજ વિકાસ મંડળ આયોજિત ભીમપુરા ગામે રાઠોડ વસાવા સમાજનું મહાસંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવે. તો ભીમપુરા ગામમાં ભાથીજી મહારાજના સાનિધ્યમાં મહાઆરતી તેમજ મહાપ્રસાદનું સમસ્ત ભરૂચ જિલ્લાના રાઠોડ વસાવા સમાજ એક મંચ પર ભેગા થઈને સમાજમાં અવરોધ રૂપ પરિબળ જેવા કે શિક્ષણ, વ્યસન, અંધશ્રદ્ધા, બાળ લગ્ન અને લગ્ન પ્રસંગોમાં દેખાદેખીમાં ખોટો ખર્ચો એ વગેરે સમાજના શિક્ષિત આગેવાનો દ્વારા માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમસ્ત ભીમપુરા ગામ તેમજ આમોદ તાલુકા આદિવાસી સંગઠન દ્વારા ભીમપુરા ગામના સરપંચ દીપસિંહભાઈ રાઠોડ, નટવરભાઈ રાઠોડ તેમજ આમોદ તાલુકાના સમાજના આગેવાનોએ સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત તાલુકાના મહંતો તેમજ ભરૂચ જિલ્લા રાઠોડ સમાજના પ્રમુખ મહેશભાઈ રાઠોડ, દક્ષિણ ગુજરાત હળપતિ સમાજના પ્રમુખ એડવોકેટ ભરતભાઈ રાઠોડ વગેરે આગેવાનોએ સમાજના અવરોધરૂપ પરિબળો સંદર્ભે પ્રવચન, માહિતી અને માર્ગદર્શન ભરૂચ જિલ્લાભરમાંથી ઉપસ્થિત લોકોને પૂરું પાડ્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીએ જાહેર મંચ પરથી કહ્યું કે ચોવીસ કલાક જંબુસર આમોદના આદિવાસી સમાજના સરકારી કામકાજને લગતા પ્રાણ પ્રશ્નો જેવા કે સરકારી આવાસ, સાથે જ જે મકાન વિહોણા હોય તેમને પ્લોટ તેમજ સરકાર તરફથી મળતી સહાયો વગેરેમાં મદદરૂપ થવા તત્પર છું. તેમજ પોતાના આધાર પુરાવાને લગતા જરૂરી ડોક્યુમેન્ટોમાં પડતી અગવડતા તેમજ કોઈ પણ અન્ય કામકાજ અર્થે એપીએમસી આમોદના ભાજપના કાર્યાલય પર સંપર્ક કરવા આહવાન કર્યું હતું. આદિલ ખત્રી, Kalam Shakti news, Amod, Bharuch.
ભીમપુરા ગામે જિલ્લા આદિવાસી રાઠોડ સમાજ દ્વારા સરસ મજાનું સુંદર એક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર ભીમપુરા તેમજ આજુબાજુના અનેક ગામડાઓ તેમજ જિલ્લાના અનેક આગેવાનો, જેમાં મહેશભાઈ છે, બીજા અનેક આગેવાનો, ગામના સરપંચ, આદિવાસી સમાજના સૌ આગેવાનોએ આ કાર્યક્રમની અંદર લાભ લીધો. અત્યારે ટૂંક સમયમાં મહાઆરતી પણ થવાની છે, તો આજના દિવસે પણ આદિવાસી સમાજને અપીલ કરી કે આ સમાજ વ્યસનમાંથી મુક્ત થાય, શિક્ષણ પ્રાપ્ત કરી ખૂબ આગળ વધે અને આ સમાજ દેશના જે ધારા છે એની અંદર પણ એમની ખૂબ મોટી જ્યારે સેવા છે, ત્યારે એ પણ આ દેશ જે આપણા મોદી સાહેબનું સૂત્ર છે કે બે હજાર ને સુડતાલીસમાં આ દેશ વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, તો એની અંદર પણ આપણા સૌ આદિવાસીનું યોગદાન થાય એવી સૌને અપીલ કરી. સૌ નિર્વ્યસની બને, શિક્ષણ સારું મેળવી ખૂબ આગળ વધે એવી ભાથુજી મહારાજને પણ આ સમાજ વતી પ્રાર્થના કરી અને આ સમાજ ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ, ધન્યવાદ.
જય આદિવાસી, જોહાર.
આજ રોજ ભીમપુરા ગામે રાઠોડ અને વસાવા સમાજે ભેગા થઈ આડુવા આદિવાસી જનજાગૃતિનો કાર્યક્રમ રાખેલ હતો. આ કાર્યક્રમની અંદર અમારા વિવિધ જે સાધુ સંતો છે, મહંતો છે તે પધારેલા. ખાસ કરીને વિશેષથી નાયર ગુરુકુળના ડીકે સ્વામી કે જેઓ કોઠારી સ્વામી પણ છે અને સાથે સાથે જંબુસર વિધાનસભાના ધારાસભ્ય છે, તેમને પણ માર્ગદર્શન આપેલું છે અને સમાજમાં શિક્ષણ વિશે જાગૃતિ થાય, વ્યસનો ઓછા થાય અને સમાજને એક આદર્શ વિચારો મળે, જે આદર્શ વિચારો થકી આ રાષ્ટ્રનું નિર્માણ થાય, એમના પરિવારનું નિર્માણ થાય, એક સારો સભ્ય સમાજ આ દુનિયાને મળે, આ દેશને મળે એવા પ્રયત્નો થકી અમે આ કાર્યક્રમ રાખેલો હતો. ભીમપુરા ગામના અને જે લોકોએ આ કાર્યક્રમમાં મહેનત કરી છે એ ખરેખર આજે સફળ થતી દેખાય છે. આ શરૂઆત અમારી આટલી છે, પણ અમને ચોક્કસ એટલો વિશ્વાસ છે કે આજે નહીં તો કાલે પણ અમે એક એવી તાકાત બનાવીશું કે જે તાકાતથી લઈને આદિવાસી સમાજ શિક્ષિત થશે. ભારત માતા.